મુંબઈના વસઈમાં સુરતના ગ્રીસમાં હત્યાકાંડ જેવી ઘટના બની છે પ્રેમીએ પ્રેમિકાને જાહેરમાં હત્યા કરી નાખી જાહેરમાં યુવતીની હત્યાના રૂવાડા ઉભા કરી દેતા સીસીટીવી સામે આવ્યા છે વસઈ ઈસ્ટ ચિંચીપાડા વિસ્તારમાં સવારના સમયે પ્રેમિકાની બહેરામીથી હત્યા કરાઈ રસ્તા પર જઈ રહેલી યુવતી પર પાછળથી હુમલો કર્યો સ્ક્રુ ડ્રાઈવરથી એક બાદ એક ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી વીસ વર્ષની આરતી યાદવ નામની યુવતી પર સ્ક્રુ ડ્રાઈવરથી તૂટી પડ્યો હતો આ પ્રેમી આરોપી યુવક મૃતક યુવતીના પાડોશમાં જ રહેતો હતો બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો કોઈ વાતમાં વિવાદ થતાં બંને અલગ થઈ ગયા હતા યુવતી પર શક હોવાથી પૂર્વ પ્રેમીએ તેની હત્યા કરી નાખી હત્યાનો લાઈવ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે વારદાત સમયે રસ્તા પર મોટી સંખ્યામાં લોકો પસાર થઈ રહ્યા હતા એકત્ર થઈ રહેલી ભીડ મોતનો તમાશો જોતી રહી યુવતીની મદદે કોઈ ન આવ્યું પોલીસે આરોપીની અટકાયત કરી છે પૂછપરછ શરૂ કરી છે હત્યાકાંડ પર પોલીસે નિવેદન લીધું છે અને પોલીસનું કહેવું છે કે લોકોએ મદદ કરી હોત તો યુવતી બચી ગઈ હોત આવી ઘટનાઓમાં ભોગ બનનારની મદદ માટે કોઈ આગળ આવવા તૈયાર નથી હોતું મુંબઈ પોલીસે લોકોને હાલ અપીલ કરી છે तो एक प्रिय करे उसने उसके पास जो हथियार था वो बड़ा एक नट बोल्ट टाइट करने का पाना रहता है उसका हथियार करके इस्तेमाल करके उसके सर में मल्टीपल इंजरी करके उसका उसको मार डाला आरोपी को हमने इंक्वायरी के लिए ताबे में लिया है आगे की प्रोसीजर आगे की कार्रवाई चल रही है पब्लिक ने अगर आ, आगे आके उसको बचाती तो शायद वो लड़की की जान बच सकती थी

મંજુ સરજી રાજ ફિલ્ટર નામની કંપનીની વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રીમાં વપરાતા ફિલ્ટર બનાવે છે ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રોસેસ મશીનમાં વીસથી વધુ કામદારોના હાથના આંગણા કપાઈ ગયા હતા આંગણા કપા થયા બાદ હોસ્પિટલનો ખર્ચ આપવાનો વાયદો કર્યો અને બાદમાં માલિકો ફરી ગયા હતા કામદારોની રજૂઆત બાદ પણ મંજુરસર પોલીસે હાલ કાર્યવાહી નહોતી કરી તેવો આક્ષેપ થઈ છે કંપનીમાં કામદારોના આંગણા કપાવ ઓનલાઈન પર સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાઈ ચુક્યા છે હાર્દિક આ સમગ્ર ઘટના કઈ રીતે બની કેવી કાર્યવાહી બિલકુલ બીજો સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ ઘટના જે છે મંજુસર જીઆઈડીસી માં આવેલી જે રાજ પીટર કંપની છે ત્યાંની ઘટના છે ને લગભગ જાન્યુઆરી મહિનામાં આ જે કંપનીમાં જે કામ કરતા કર્મચારીઓ હોય છે તેમાંથી વીસ જેટલા જે કામદારો છે તેઓ કામગીરી કરી રહ્યા હતા દરમિયાન તેમને જે આંગળીઓ છે તે કપાઈ ગઈ હતી ઉલ્લેખનીય બાબત છે કે જયારે કામદારો છે તેઓ ખોરખા પણ તેમને મળી છે ત્યારે કામદારો જે છે તેઓ હોસ્પિટલ સારવાર અર્થે ગયા હતા પરંતુ જે કંપનીના માલિકો છે તેમને શરૂઆતમાં તો વાયદો કર્યો હતો કે કર્મચારીઓ જે છે તેમને સારવારનો તમામ ખર્ચ જે છે તે કંપની ઉઠાવે છે પરંતુ બાદમાં જે કંપનીના સંચાલકો છે તેઓ ફરી ગયા હતા ઉલ્લેખનીય બાબત છે કે છેલ્લા પાંચ મહિનાથી જે કામદારો છે તેઓ મંજુસર પોલીસ સ્ટેશન ના ધક્કા ખાતા હતા પરંતુ મંજુસર પોલીસ જે છે તે કંપની માલિકો સામે અને સમગ્ર મામલો માનવ અધિકાર પંચ પાસે પહોંચતા જે પંચ છે તેમના દ્વારા જે પોલીસ છે તેમની પાસે સમગ્ર જે કામગીરી છે તેનો રિપોર્ટ જે છે તે મંગાવવામાં આવ્યો હતો જે માનવ અધિકાર પંચ છે તેને સમગ્ર મામલે દખલગીરી કરતા આખરે જે મંજુસર પોલીસ છે

વિદ્યાર્થી ની અટકાયત કરી લીધી જોકે આ દરમિયાન સ્કૂલ સંચાલકે જણાવ્યું હતું કે ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થીઓ માટે માત્ર ધોળક્યા જ નહીં પરંતુ રાજકોટની પાંચસો જેટલી ખાનગી શાળાઓમાં અભ્યાસક્રમ ચાલુ છે તેમના આ નિવેદન પરથી જિલ્લા શિક્ષણ અધિકારીની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે ખેડૂતોને સદ્ધર કરવા માટે બનાસકાંઠાના અંતરિયાળ ગામડાઓ સુધી કેનાલનું નેટવર્ક તો ઊભું કરી દેવામાં આવ્યું પણ ભ્રષ્ટાચારની કેનાલ બનાવતા ઠેર ઠેર ગામડાથી ખેડૂતોની આવકમાં પણ ગામડા પડી રહ્યા છે ત્યારે થરાદની ભાપી નજીક મુખ્ય કેનાલમાં પોલાણ પડતા ખેડૂતોની કઠિણાઈ સર્જાઈ છે કેનાલ જર્જરીત બનતા ખેડૂતોના પાક પર ખતરો ઊભો થયો હતો મેન કેનાલ જ ડેમેજ થઈ જતા ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાયા આ અંગે અનેક રજૂઆત કરતા તંત્ર પણ બળજબરીથી ફરીથી કેનાલ રિપેરિંગ કરવા માંગ ઉઠી છે નવસારીના ચીખલીમાં ફરી એકવાર આદમખોરના આતંકથી ચિંતા વ્યાપી છે ચિખલી તાલુકાના કુકેરી વાત્સલી ધામ નજીક દીપડાએ આટા ફેરા મારવાનું શરૂ કરતા ખેડૂતોમાં દહેશત ફેલાય છે શાંતાબા સ્કૂલના પરિસર નજીક શેરડીના ખેતરમાં દીપડો ત્રાટક્યો દીપડાએ ખેતરમાં આમથી તેમ લટાર મારતા ખેડૂતોમાં ડર પેઠો છે દીપડો એક ખેતરથી બીજા ખેતરમાં જતા ખેડૂતોની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ છે રાત્રિના સમયે ખેડૂતો પોતાના જ ખેતરે જતા થરથર ધ્રુજી રહ્યા છે ખેડૂતોએ આ અંગે વન વિભાગને જાણ કરી છે આ વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરા મૂકવાની માંગ કરાઈ છે ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે ફાયર સેફ્ટી ના સાધનો એનઓસી ન હોય તેને આડેધડ નોટિસ ફટકારતી ધોરાજી નગરપાલિકા ભાન ભૂલી ગઈ પાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર હોસ્પિટલને નોટિસ ફટકારી ધોરાજી સિવિલ હોસ્પિટલ ફાર્મસી કાઉન્સિલરના પૂર્વ પ્રમુખ સામે ફાર્મસિસ્ટ સેવા સંસ્થાનના પ્રમુખ પંકજ મિશ્રાએ સંસ્થાની ખેજ આરોપ લગાવ્યા છે અને આ મુદ્દે ફાર્માસિસ્ટ સેવા સંસ્થાનની ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં રજૂઆત કરી છે તેમણે આરોપ લગાવ્યો છે કે ફાર્મસી કાઉન્સિલરના પૂર્વ પ્રમુખ મોન્ટુ પટેલ ગેરકાયદે ફાર્મસી કાઉન્સિલમાં મેમ્બર બન્યા છે મોન્ટુ પટેલ ફાર્મસી કાઉન્સિલના પદે રહેતા દેશભરમાં ભ્રષ્ટાચાર કરી ત્રણ વર્ષમાં સંપત્તિનો આક્ષેપ છે કાર્યવાહી થતી ન હતી પૈસાના ચોરે મોન્ટુ પટેલ સરકારી એજન્સીઓને પણ ગાંઠતા ન હતા અને તેથી આવો આરોપ લગાવ્યો છે दस्तावेज़ों को छुपाते हुए दीप से उन्होंने अवैध तरीके से सेक्शन थ्री एच में, में मेंबर के लिए नॉमिनेशन करवाया दिल्ली फार्मेसी काउंसिल के लिए वो लेटर पूरी तरीके से गलत है अगर आप उसको देखेंगे हमारे फार्मेसी एक्ट में प्रोविज़न है कि जो फार्मासिस्ट जहां रजिस्टर्ड होगा वहीं पर ही वो व्यवसाय करेगा वहीं की काउंसिल उसका रजिस्ट्रेशन करेगी मोंटू कुमार पटेल ना तो दमनदीप के निवासी हैं और ना ही वहाँ पर उनका रजिस्ट्रेशन है गुजरात फार्मेसी काउंसिल में मोंटू कुमार पटेल का रजिस्ट्रेशन है जो कि मेरी शिकायती पत्र में लिखा हुआ है स्पष्ट नहीं है मेरा सबसे बड़ा एलिगेशन भी है जब सीबीआई के पास में सारे सबूत हैं सेंट्रल मिनिस्ट्री ने खुद जांच सौंपी सीबीआई को तो तथ्यों के आधार पर जांच सौंपी गई तो उस पर सी को सबसे पहले एफ रजिस्टर करनी चाहिए और उसके बाद गिरफ्तारी करनी चाहिए लेकिन आज तक सी ने गिरफ्तारी तो दूर मोंटू कुमार पटेल के खिलाफ कोई एक्शन तक नहीं लिया और मोंटू कुमार पटेल को सीबीआई ने खुद कई बार लेटर लिखा कि आप ये हमारे पॉइंट्स हैं इन पॉइंट्स पे आप हमें रिप्लाई दीजिए इन पॉइंट्स पे हमें रिप्लाई दीजिए लेकिन मोंटू कुमार पटेल की गुंडागर्दी देखिए आज तक सीबीआई को उन्होंने रिप्लाई नहीं दिया આજે ભીમ અગિયારસના દિવસે અમદાવાદમાં જગન્નાથજીના મંદિરમાં ભક્તોની ભીડ ઉભી છે અગિયારસના દિવસે અહીં ભક્તો કેરી માટલી અને સુપડું ચડાવી ભગવાન જગન્નાથજીની આગતા સાગતા કરે છે જે એકાદશી એને નિર્જળા એકાદશી કહેવામાં આવતી હોય છે અને આખા વર્ષની આ મોટી એકાદશી મનાવવામાં આવતી હોય છે એમ કહેવાય છે કે આપણે બારે મહિનાની કોઈ પણ એકાદશી થાય નહીં પણ આજની એકાદશીનું વ્રત કરવામાં આવે તો બારે મહિનાની એકાદશીનું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે એવું સ્કંદ પુરાણમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લખવામાં આવ્યું છે અને આજના દિવસે ભીમસેને એકાદશી કરી હતી અને બારે મહિનાની એકાદશીનું ફળની પ્રાપ્તિ થઈ હતી એટલે એને આજે ભીમસેમ એકાદશી પણ કહેવામાં આવતી હોય છે બસ આજે એ એકાદશીનો બહુ મોટો દિવસ છે તો આપણે જગન્નાથ ભગવાનના દર્શન કરવા આવ્યા એમને મટકી ગ્રહણ કરી બસ ભગવાનના આશીર્વાદ લેવાયા ભીમ અગિયારસ અને ભીમ અગિયારસ ના દિવસે અલગ અલગ રીતે અને તેની સાથે ખાસ કરીને અલગ અલગ રીતે લોકો આજના દિવસે મનાવે છે અજવાડી અગિયારસ ના દિવસે આપ જોઈ રહ્યા છો અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરના દ્રશ્યો કે જ્યાં લોકો માટલી અને શીતળ જળ સાથે આમ્રા ચડાવી રહ્યા છે સાથે જ પંખો છે તે ભગવાનને ચડાવી રહ્યા છે એવું કહેવામાં આવે છે કે ગરમીના દિવસોની અંદર ભગવાન વિષ્ણુને ખાસ કરીને આ પ્રકારે જો ચડાવવામાં આવે આમ્રફળ અને સાથે જ જો પંખો અને તેની સાથે શીતળ જળ ચડાવવામાં આવે તો ખાસ કરીને ખૂબ જ પાવન દિવસ ગણવામાં આવે છે અને તેને કારણે ખાસ કરીને ભગવાન વિષ્ણુને આ પ્રકારે આમ્રફળ ચડાવવાનો ખૂબ જ મહિમા છે જગન્નાથ ભગવાન એ પણ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ હોવાને કારણે લોકો અહીં આવતા હોય છે અને ખાસ કરીને દર્શન કરતા હોય છે બેન શું નામ છે તમારું ક્યાંથી આવ્યા છો હું થલતેજ થી આવી છું શું ચડાવ્યું ભગવાન ને મેં માટલી અને પંખો અને આમ

ખૂબ જ મહત્ત્વ છે ભીમ અગિયારસના દિવસે દરેક મંદિરોમાં ખૂબ જ મહિમા રહેલો છે ને લોકો ખાસ કરીને દર્શને જતા જ હોય છે પરંતુ અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરમાં ખાસ કરીને ભીમ અગિયારસ એટલે કે અજવાળી અગિયારસની તિથિ ઉપર અહીં લોકો છે શીતળજળ માટલીમાં ચડાવતા હોય છે કેરી ચડાવતા હોય છે અને આજના દિવસે ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે કેમેરા પર્સન નિલેશ સોસા સાથે દીપિકા કુમાર ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે અખાડાઓ દ્વારા પણ કર્તબોની પ્રેક્ટિસ શરૂ કરી દેવાઈ છે ભગવાન જગન્નાથની રથયાત્રામાં અખાડાના કરતબોમાં જ ખાસ આકર્ષણ જમાવે છે ત્યારે આ વર્ષે કુંગ ફૂનના અદભુત સ્ટન્ટ સાથે અલગ અલગ સ્ટન્ટ પણ જોવા મળી રહ્યા છે અમદાવાદની રથયાત્રામાં બરંડી લાકડી ભાલા સાથે તલવારબાજીના અલગ અલગ સ્ટન્ટ જોવા મળશે ઐતિહાસિક પરંપરા પ્રમાણે રથયાત્રામાં અખાડાનું અનેરો મહત્વ હોય છે ત્યારે નાથની નગરચર્યા માટે ત્રીસ જેટલા અખાડા પોતાની કરતબબાજીની ઝાંખીનું પ્રદર્શન કરશે રથયાત્રામાં અખાડા માટે કરતબબાજીમાં નાના બાળકોથી લઈ મોટા બાળકો મોટાઓમાં પણ કસરતના ખેલ જોવા મળેલ છે ત્યારે આ ખેલમાં સ્ટન્ટ પણ જોઈ રથયાત્રા પૂર્વે ખાસ કરીને અખાડા વિશેષ તૈયારી થઈ રહી છે જોઈ રહ્યા છો તમામ જે અખાડાવાળા છે તમામ લોકો આ પ્રકારે કરતબ કરી રહ્યા છે દાવ કરી રહ્યા છે અને ખાસ કરીને રથયાત્રા ને દિવસે તેઓ વિશેષ પ્રકારે આ પ્રકારે અંગ પ્રદર્શન કરશે અને સાથે જ દાવ કરશે આ વિશે વાતચીત કરવા માટે મારી સાથે નીરવભાઈ સોલંકી છે તેમની સાથે વાત કરી છું નીરવભાઈ દરેક પ્રકારના દાવ કયા પ્રકારના દાવ તૈયાર કર્યા છે કયા કયા છે અને કેવી તૈયારી ચાલે છે લાકડી દાવ છે બરંડી દાવ છે તલવારબાજી છે બોક્સિંગ છે બોડી બિલ્ડિંગ છે

અમરેલીમાં વરસાદી માહોલમાં વનરાજાની શાહી લટાર જોવા મળી છલોછલ ભરેલા ચેકડેમ પરથી પસાર થતા સિંહનો વિડીયો વાયરલ થયો છે બંને તરફ પાણી છે ચેકડેમ પર ડાલાબથા સાવજની મનમોહક રચવાડી ચાલ જોવા મળી સાબરકુંડલાના ફિફાદ નજીકથી શેત્રુંજી નદીના ચેકડેમ પર ડાલા મથા સાવચું જોવા મળ્યા ચેકડેમ પર સિંહની લટાર અદભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે ફિફાદ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં આવેલ ચેકડેમનો વિડીયો હોવાનું અનુમાન છે તો એક તરફ વરસાદનો આ સમય છે અને ચેકડેમ પર સિંહની લટારના અદભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે ડાલા મઠાની આ ચાલ જોઈ અને સૌ કોઈ મનમોહિત થઈ રહ્યા છે